બસ જો એમ દેખાય લોખંડ, જોવા વાળાને ખબર પડે આ લોખંડ સાથે પડ્યું છે. હું હેઠો ઉતર્યો અને
ભાઈ બોરીચા, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્લોટ નંબર ઓગણત્રીસ, ડી આઠસો છ. અમારા જ્યારથી મકાન મળ્યું છે ત્યારથી બધી જ પ્રકારની પ- સમસ્યાઓ થઈ રહી છે. પાણી પડવું છે, ભેજ આવો છે અને હવે આજ આજે મોટું જબરું ગાબડું પડ્યું છે. એક બાળક નીચે રમતું તો એને થોડી ઘણી ઈજા થઈ છે, બરાબર. વારંવાર જો આવી પ્ર- આવી નબળી ગુણવત્તાવાળું બાંધકામ હશે અને અમે આમાં રહેવા લાયક છીએ નહીં, તો સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કે અમને સંતોષપૂર્વક કામગીરી કરી આપે અને ફરીવાર જે પણ કોઈ પ્રશ્ન છે અમારા પ્રશ્નો ઉકેલી આપે. અને જ્યારે પણ આ બાંધકામ કરવામાં આવ્યું છે એમાં અમને એવું લાગે છે કે સો ટકા કમિશનર મ્યુનિસિપલ કમિશનર મ્યુનિસિપાલિટીમાં જે અધિકારીઓ હતા એમનો કોઈ એમાં હાથ હોય છે અને એમની ભ્રષ્ટાચાર થયો હોય એવું સો ટકા અમને લાગી રહ્યું છે અને નબળી ગુણવત્તાનું બાંધકામ કરેલ છે એવું અમને લાગી રહ્યું છે. એટલે ફરીવાર છે અમારું જે સંતો- સંતોષપૂર્વક કામ થાય એવી અમે માંગણી કરીએ છીએ. અગર જો અમારું મા- માંગણી પૂરી નહીં કરવામાં આવે તો અમે ધરણા પર બેસશું અને કમિશનરશ્રીને ઘેરાવો કરશું.
મારું નામ શાહ રાધાબેન ભાવેશભાઈ છે. હું ડી વિંગમાં રહું છું. અમારે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્લોટ નંબર ઓગણત્રીસ અત્યારે ગાબડું પડ્યું છે. હજી બે દિવસે નથી થયા, અમે કમિશનરને મળીને આવ્યા છીએ, પ્રમુખ શ્રી પારુલબેન ત્રિવેદીની સાથે. આવા ગાબડા પડે છે, અમુક અમુક જગ્યાએ પાણી પડે છે, કેટલી બધી ફરિયાદો છે, પણ કોઈ કાંઈ એક્શન લેતું નથી. સરકાર અમારા પૈસા ખાઈ ગયા છે. અમને કોઈ જાતનો સંતોષ નથી આમાં. મારો વર મજૂરી કરે છે, હું છ બંગલાના કામ કરું છું. અમે હપ્તે મકાન લીધું છે, સાત લાખનું અમને મકાન પડ્યું છે. હજી હપ્તા અમારે તેર વર્ષ ભરવાના છે, બે વર્ષ નથી થયા તો આવું બધું થાય છે. તો અમારે આમાં કેમ જિંદગી કાઢવાની? અમે મજૂર માણસ છીએ, અમે ટીપે ટીપે સરોવર ભર્યું એવી રીતે પૈસા ભેગા કરીને અમે આ આવાસ લીધું છે અને હજી ફાઇનાન્સમાં અમારી લોન ચાલુ છે. હવે અત્યારે અમારું નાનું બાળક હતું એક અહીંયા, એને થોડી ઈજા પહોંચી છે, એ તો સારું કે એના માથે ન પડ્યું. અને આ કોઈના જીવને જોખમ થાય તો આની જવાબદારી કોણ લે? તમે અમારે પર આવાસ યોજનાના મકાન નથી જોતા, અમને સાત લાખ રૂપિયા અમારા પાછા આપી દો.
કાલ સવારે અમારા આદમીને કાંઈ થાય, અમારા બાળકને કાંઈ થાય, કોણ અમને અમારો આદમીને બાળક પાછા લાવી દેશે? કોણ લેશે જવાબદારી? કમિશનરને ફરિયાદ કરી, હજી બે દિવસ નથી થયા, છતાં કોઈ એક્શન લેતું નથી. સરકાર અમારા પૈસા ખાઈ ગયા છે અને નબળા બાંધકામમાં અમને આવાસ સોંપી દીધા છે. પારુલબેન ત્રિવેદી હારે અમે પરમ દિવસે ગયા હતા કમિશનરની ઓફિસે મળવા, બધી રજૂઆત કરવા, છતાં એ લોકો કોઈ એક્શન લેતા નથી.
પારુલબેન ત્રિવેદી, પૂર્વ મેયર, પ્લોટ નંબર ઓગણત્રીસ, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રમુખની જવાબદારી છે. ખાસ કરીને વાત કરીએ તો કાલે જ માનનીય કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું હતું કે આ આવાસો છે એમાં ખૂબ જ નબળી ગુણવત્તા, હલકી ગુણવત્તાનું બધું વપરાયેલું છે. આજે જ આપ જોઈ શકો છો કે ઉપરથી પડ્યું, અમારું એક બાળક હતું એ સહેજ બચી ગયું છે, થોડીક નાની એવી ઈજા થઈ છે અને બચી ગયું છે. આજે નાનું બાળક અમારું હતું, કાલે ગમે એ વડીલ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. આવી જો નબળી કામગીરી કરવામાં આવી હોય તો અગાઉ પણ મેં કમિશનર સાહેબને કીધું, સરકારશ્રીને પણ વિનંતી કર્યું, આ એક ગુજરાતીમાં કહીએ તો છેતરપિંડી આવાસ યોજનાના લોકો સાથે કરી છે. ભાવનગરમાં જેટલા આવાસ યોજના બન્યા છે ત્યાં બધાની પરિસ્થિતિ આ છે. આજે કોઈ પણ થશે, કાંઈ પણ થશે તો જવાબદારી માત્ર માત્ર કમિશનર સાહેબ, નગર સેવકો, જે તે જવાબદાર લોકો અને સરકારશ્રીની રહેશે. જો આ અમારા કામ ધ્યાને નહીં લેવામાં આવે તો આવતા દિવસોમાં અમે કમિશનર કચેરી અને કલેક્ટર કચેરીની વચ્ચે અમે ધરણા ઉપર બેસવાના છીએ, એમાં બે મત નથી.